શું નામ બેન? હે બેન,
હવે બેન, હવે નામ આપ.
વાત કરો ને.
વર્ષાબેન, ઓ વર્ષાબેન, જવું નહીં ઘરે?
એ વિડીયો ઉતારે. જલ્દી હવે નામ આપજો ફટાફટ.
ઘરે જવું છે ને ધાંગધ્રા? નહીં બોલતા જ નહીં બેન.
વર્ષાબેન,
સુરત જવું કે ધાંગધ્રા જવું? બસમાં જવું છે?
બેન
કશું જ નહીં બોલતા, ક્યારના આ રીતે વાત કરીએ છે.
જમ્યા તમે? જમ્યા? ઓ બેન, બેન જમવું છે તમારે? કંઈ ખાવું છે?
જમ્યા છે કે જમવાનું તો જમાડ્યા છે.
હમ બેન, હું તમારા ભાઈ જેવું, ટેન્શન ના લો, તમારી જોડે વાત કરવા માટે આવ્યો છું, હે ને?
પાછું હમણાં પાછું બંધ થઈ ગયું.
બે છોકરાઓ જોડે પાછું નહીં જવું?
એટલે બીજું અમુક પાવ વિચાર પાછું એક જ ટોપિક કાઢે.
હા, બીજા બે છોકરાઓ જોડે જવાનું છે કે નહીં જવું? હા, શું જ નહીં બોલતા બેન.
બેન, ઘરે જવું છે તમારે? નાનું તમારું બાળક તમે લઈને ક્યાં ફરો છો અહીંયા અમદાવાદમાં? હે બેન, ઘરેથી નીકળી ગયા છો તમે? બેન ચાલો, આવું છે મારી જોડે? ચલો, આવું છે? આવું છે તમારે અમારી જોડે?
હમણાં હમણાં તો રોડ પર મિલ દીધું તું બેન. હે લાવ,
શું માહિતી મળી હતી તમને આમ?
એક બેને બાળક રોડ પર મૂકી દીધું છે, મૂકીને જાય છે, તમે બચાવવા માટે આવો, એટલો મેસેજ હતો. અહીંયા આવીને જાણવા મળ્યું કે આ બેન ઓલરેડી વન એટ વનમાં બે વાર મળ્યા છે.
અચ્છા
હા, અને આજે ઓએસસીમાંથી સ્વેચ્છાએ નીકળ્યા છે. ઓએસસીમાં તપાસ કરી તો એ લોકો એમ કહે છે કે અમે બે કલાક મનાયા પણ માન્યા નહીં, સ્વૈચ્છિક નીકળી ગયા છે.
અચ્છા, ત્યાં ડિટેલ હશે ને એની બધી
હા, એ મેં મંગાવી છે.
ડિટેલ મંગાવી? ચાલો બેન, અમારી જોડે તો ચાલો,
વર્ષાબેન, સંભળાય છે ખરું બેન? બોલવાનું તો રાખો.
ચાલો અમારી જોડે ગાડીમાં બેસી જાઓ. આવી રીતના તમારા નાના બાળકને લઈને અમદાવાદમાં કઈ જગ્યાએ ફરશો તમે? ચલો, તમારે ઘરે જવું હોય તો આપણે પછી જશું, ચલો.
નંબર છે એમના દિયરનો, પણ આપતા નહીં. બેન પાસે એક કાગળ છે.
હા, આમાં છે,
નહીં, અહીંયા તો કઈ મળે એવું છે નહીં. પેલા લોકો એવું કહેતા હતા કે કાગળ છે.
જુઓ ને, એમાં કે ધાંગધ્રાના જ લાગે છે, થેલી બધી ધાંગધ્રાની જ છે.
સુરત થી આયા છે એવું કે છે. સુરત મૂકીને ઘરે, કેમ કે પહેલી વાર મળે ને ત્યારે એમનું છોકરું સાત દિવસનું હતું.
સુરતથી આવ્યા? અચ્છા, દોસ્તો, તમે જે રીતના વિડીયોમાં જોઈ રહ્યા છો તે રીતના એકસો એક્યાસી જે હર હંમેશ મહિલા માટે અમદાવાદની અંદર ક્યાંય પણ મદદ માટે આવતા હોય છે. એકસો એક્યાસી દ્વારા બેનને અવારનવાર ઓએસી શેલ્ટર, જે સખી વન ઓફ શેલ્ટર હોય છે, ત્યાં રાખવામાં આવ્યા હતા. ત્યાંથી સ્વૈચ્છિક પોતે નીકળી ગયા હતા અને અત્યારે એમની પાસે ઘણી બધી કહેવાય કે થેલાની અંદર નાની મોટી ફાઇલો ને બધું પડ્યું છે. તો પ્રયત્ન કરીશું એમાંથી કોઈ કોન્ટેક્ટ નંબર મળે અને નાનું બાળક છે એમની સાથે, અને અત્યારે વરસાદી માહોલ પણ છે અને મહિલા સુરક્ષા માટે એકસો એક્યાસી દ્વારા અમને ફોન આવ્યો. એક બેન છે અત્યારે સિવિલ હોસ્પિટલ યુએન મહેતાની સામે ખૂબ જ ખરાબ કન્ડિશનની અંદર, મતલબ રોડ ઉપર આવી કન્ડિશનમાં છે અને કારણ કે કશું બોલતા નથી અને કોઈ પણ માહિતી આપતા નથી. તો પ્રયત્ન કરીશું એમના પરિવાર સુધી વાતચીત કરવાનો. ફાઇલમાં ત્યાં તપાસ કરીશું, ત્યાં લગી મનાવીને અમારા શેલ્ટરમાં લઈ જઈશું. આગળ પ્રોસિજર કરીએ છીએ. છે એમાં નંબર?
એક નંબર છે લાલાભાઈ કરીને બનેવી લખેલું છે. બાકી આ ઉપરવાળો તો ઓએસસી વાળાનો છે.
કંઈ નહીં, વાત કરીએ આપણે. હાલાભાઈ બોલો છો?
હા,
વર્ષાબેન કરીને કોઈ છે તમારા રિલેટિવ?
મારા સારાની હોવ.
તો એ બેન અહીંયા અમદાવાદ મળ્યા છે અમને અને તમારા કંઈક લખેલું છે, તમારું લાલાભાઈ બનેવી કરીને તમારો નંબર લખેલો છે આમાં.
હા હા
તો ક્યાંથી વાત કરો આપ?
હા, આપણે પાંચમી થઈ.
પાટડીથી વાત કરો છો?
હા,
હા, આ બેન કેમ આવી રીતના આવી ગયા છે?
મગજ જ ઠેકાણે નહીં,
શું થયું છે સાહેબ?
મગજ નહીં ઠેકાણે.
મગજ ઠેકાણે નથી એમ? હવે તમે લોકો કે પોલીસ ફરિયાદ કે કર્યું છે?
કઈ કર્યું નહીં.
પછી અત્યારે બેન અત્યારે રોડ ઉપર છે, એમનું નાનું બાળક છે, રોડ ઉપર મૂકી દીધું હતું એમને, અને નાનું બાળક લઈને આવી રીતના ફરે છે. તો
હા, ઘરે જઈ જો બધું સામાન લઈને આપી ગયા હાથે સારું તોડી.
એમના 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 ઘરવાળા કોણ છે? એમનો નંબર કંઈ હોય તો મને દો ને.
એમનો બેનને આપેલો હતો નંબર.
અચ્છા, તો નંબર મને એકવાર ફરીથી આપી દો તો વધારે સારું, કારણ કે શું છે, મારે એમના ઘરવાળા જોડે વાતચીત કરવી છે અને બેન અત્યારે
અને હાલો,
હા અત્યારે અમદાવાદની અંદર છે અને હોસ્પિટલની આસપાસ ગમે એ હાલતમાં ફરે છે અને બેનની ઉંમર પણ નાની છે, નાનું બાળક જોડે છે અને કંઈ થઈ જાય એના કરતાં તમારે ત્યાં કોઈ દવા બવા કરાવો તો વધારે સારું.
ભાઈ બધું કરાવી ગયું, કઈ નહીં ઠેકાણું જ નહીં. કેટલી બે આવી જતા રહે,
અચ્છા,
હાથે જતા રહે, રાતે આવે.
પણ અત્યારે તો છે કે અમદાવાદ આવી ગયા છે તો
એક થોડી મારી નાખી એમને, બે છોકરા હાજર હે.
હે
હે,
શું કહો છો તમે?
એક છોકરી મારી નાખી એમને.
છોકરું મારી નાખ્યું?
હા, અને બે છોકરા હાજર હે, એક છોકરી છોકરો પપ્પા ભેગો હોય
અચ્છા.
અને રાંધવાનું નહીં, ખાલી પડીકા બે ખવડાવી. એના પપ્પા કામે જતા રહે એટલે રાંધણ તાળું મારી અંદર કરી જવાનું.
અચ્છા, એના ફાધર શું કરે? આમના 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 ઘરવાળા શું કરે છે?
રોટલા બે કર્યા બાદ
કડિયા કામ કરે છે. એમનો મોબાઈલ નંબર હોય તો અપાવો ને તમે. પણ અત્યારે આવી કન્ડિશનમાં છે તો હવે શું કરવાનું? કંઈક તો કરવું પડશે ને. એમના મમ્મી પપ્પા ક્યાં રહે છે બેનના?
છે જ નહીં, મરી ગયા તે.
એ મરી ગયા છે એમ?
હા, એક જ છે, એક જ છે અને તને મા બાપ નથી હતી.
હમ કંઈ નહીં, તમે મને એમના ઘરવાળા નંબર આપો તો અમે કંઈક રસ્તો કરીએ એમનો. ઘરવાળા ક્યાં રહે બેન તમારા?
ઘરે જ રહી.
ઘરે જ રહે છે?
હા.
તો તમે કેમ બેન આવી રીતના નીકળી ગયા? કઈ તકલીફ છે? તો બસમાં આવી ગયા તમે?
હા, બસમાં.
બસમાં આવ્યા? કેમ અહીંયા આવ્યા? આ નાનું બાળક લઈને તમે આવી રીતના ફરો છો અહીંયા અમદાવાદમાં?
કે કોઈ તમને મારે બારે તો નહીં ને અંદરથી ઘરમાં? હે, અને હાથે શું થઈ ગયું તમને?
છે.
દાદર જ છે.
હે બેન?
ના, એ તો તેમને ખ્યાલ પડી ગયો.
આ લાલાભાઈ તમારે બનેવી છે? એ ક્યાં રહે લાલાભાઈ?
એ પાટડી બજાણા,
પાટડી ક્યાં?
પાટડી ધાંગધ્રા પાસે છે.
પાટડી બજાણા.
તમારા ઘરવાળા શું કરે છે?
કડિયા કામ.
કડિયા કામ કરે છે.
એ તો અમદાવાદમાં રહે ને, ધાંગધ્રામાં નહીં રહેતા. અમદાવાદમાં કડિયા કામ કરે છે ને? હમ
તમારા ઘરવાળાનું નામ શું છે હે બેન?
નહીં બોલો તો ઘરે કેવી રીતના જશો?
લક્ષ્મણ.
લક્ષ્મણ. શું કરે છે એ ભાઈ?
કડિયા કામ.
કડિયા કામ ક્યાં કરે છે? કડિયા કામ
ટિફિન લઈને જાય.
ટિફિન લઈને જાય એટલે ત્યાં ગામડે વાડીએ કરે છે કે અહીંયા કરે છે?
હા. ના, વાડી બાડી કઈ નહીં.
તો અમદાવાદમાં કરે છે? બેન, તમે મને સાચી માહિતી તો આપશો ને તો તમારી મદદ કરીશું અમે.
હા, બધું સારું થાય, તારા છોકરાનું સારું થાય, તારું સારું થાય, બરાબર? થોડી સાચી માહિતી આપ.
બેન, ક્યાં રહે છે તમારા ઘરવાળા?
ધાનોદરામાં.
ક્યાં રહે છે?
ધાનોદરામાં.
માણસ જો
અચ્છા, ત્યાં ગામડે રહે છે,
ધાનોદરા ઢોરીધાર.
ધાનોદરા જોડે?
કયું સરનેમ, કયું એડ્રેસ આપ્યું?
ધાંગધ્રા.
ધાનોદરા ઢોરીધાર.
ધોળીધાર બધું ગામ.
અચ્છા,
મળી જાય અંદર કદાચ બોલવા, બાકી માર તો કાંઈ
તમારે જવું છે બસમાં?
હા.
બોલવા.
તો બસમાં બેસાડ દઉં?
હા.
ક્યાં જવાનું તમારે? કઈ બસમાં જવાનું?
ધાનોદરાવાળી બસમાં.
ધાંગધ્રાવાળી. તો તમે ક્યારે આવ્યા બસમાં? ચલો, હું બસમાં બેસાડ દઉં. હા ને, ચાલો.
દોસ્તો, છેલ્લે અમે લોકોએ પ્રાઇવેટ બસ છે અને ત્યાં બેનને બેસાડી દીધા છે એમના ધાંગધ્રાની. અને કહેવાય કે છેલ્લા ચાર પાંચ વર્ષથી અમે લોકો જે સંસ્થા ચલાવી રહ્યા છીએ અને ઘણા ચેલેન્જ આવતા હોય છે, અને આજે ખૂબ જ ટિપિકલ કેસ આવ્યો છે અમારી પાસે. આ બેન સાથે વાતચીત કરી છે, એમના પરિવાર સાથે પણ વાતચીત કરી છે. મેન્ટલી ક્યાંક ને ક્યાંક ડિસ્ટર્બ છે, પરંતુ માનસિક નથી. અને આવી રીતના ઘણીવાર ધાંગધ્રાથી પોતે અમદાવાદ આવી જાય છે અને આવી રીતના ઘણીવાર બસમાં મોકલતા હોય છે. અને કહેવાનો મતલબ એટલો જ હોય છે કે અત્યારે વન એટ વન ત્રીજી ચોથી વાર એ લોકોને ધ્યાને આ કેસ આવ્યો છે. બેન, કેટલી વાર આવ્યા?
આ બેન વન એટ વનમાં ત્રીજી વાર મળ્યા છે. પહેલી વાર મળ્યા ત્યારે સખી વન સ્ટોપ સેન્ટરમાં મૂક્યા હતા અને ત્યાંથી પોલીસ મારફત એમને ધાંગધ્રાની બસમાં બેસાડે એવું ઓએસસીમાંથી જાણવા મળ્યું. પછી બીજી વાર મળ્યા અને આજરોજ સ્વૈચ્છિક એ ઓએસસીમાંથી નીકળી ગયા હતા અને એક થર્ડ પાર્ટીનો પાછો વન એટ વનમાં કોલ આવ્યો કે એક બેને બાળક રોડ પર મૂકી દીધું છે, તો તમે આવો. ત્યાં પહોંચીને જાણવા મળ્યું કે ઓલરેડી બેન અમને આ ત્રીજી વાર મળ્યા છે.
અચ્છા દોસ્તો, એમના પરિવાર સાથે એમના બનેવી છે, એમની સાથે પણ વાતચીત કરી. અમે ક્યાંય પણ એમના પારિવારિક મામલામાં ક્યાંય પણ પડવા નથી માંગતા અને અમારો એ ઉદ્દેશ પણ નથી, પરંતુ એ બેન છે, અગાઉ પણ એક એમનું બાળક હતું, એમના કહેવાય કે આવી એમની સ્થિતિના કારણે એમને મૃત્યુ થઈ ગયું હતું એવું એમના પરિવારવાળા કહે છે. અને નાનો પરિવાર છે અને એ લોકો બી ઘણી બધી મુસીબતોનો સામનો કરી રહ્યા છે. બેન છે, એમના મધર ફાધર એક્સપાયર થઈ ગયા છે અને બેનના હસબન્ડ છે, નાનું મોટું કહેવાય કે મજૂરી કામ કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. એમને એક બાળક છે, એમનું પણ ત્યાં ધ્યાન રાખે છે. તો આ કન્ડિશનની અંદર અમારે શું કરવું, શું ના કરવું, ઘણા બધા અમે કહેવાય કે આ ચેલેન્જ અમારી સામે હતો. અને અત્યારે અમે ફરીથી બધી સલાહ લઈને, સૂચન કરીને, એક કાયદાકીય પ્રોસેસ હોય છે, એ કોઈ રીતના માનસિક નથી, બસ ખાલી થોડા ચિંતાની અંદર છે અને કંઈક કંઈક ના કંઈક એમના મનની અંદર હશે કે કંઈક ડિસ્ટર્બ હશે, એના કારણે આ બેન આવી હાલતમાં છે. તો અત્યારે અમે લોકો એમની ટિકિટ કરાવીને સામે વાતચીત કરી લીધી એમના પરિવાર સાથે અને એમના પરિવારે કીધું કે એમને તમે બસમાં બેસાડી દેશો તો એમને આરામથી અમારે ત્યાં પહોંચી જશે. તો અત્યારે ફરીથી એમને બસમાં બેસાડી દીધા છે. બસ તમારા સાથ સપોર્ટથી અમદાવાદની અંદર સુંદર મજાનું કામ કરી રહ્યા છીએ. વન એટ વન હર હંમેશ એકસો એક્યાસી કહેવાય કે મહિલા માટે અમદાવાદની અંદર સુંદર મજાનું કામ કરતા હોય છે. અત્યારે કમસે કમ બેથી ત્રણ કલાકથી આ લોકો ટીમ સતત મહેનત કરી રહ્યા છે એમને સમજાવવાની, પરંતુ એ બેન સમજતા સમજવા માટે રેડી નહોતા અને અમે લોકો આવીને સમગ્ર ટીમ સાથે મળીને અમારી સંસ્થા દ્વારા અને વન એટ વન દ્વારા આખરે એમને સમજાવીને બસમાં પહોંચાડીએ છીએ અત્યારે ધાંગધ્રા. બસ આવી રીતના સાથ સપોર્ટ આપતા રહેજો અને આવી રીતના ક્યાંય પણ તમારી આસપાસ લોકો દેખાય તો અમારી હેલ્પલાઇન નંબર છે વન એટ વન છે, સો નંબર છે. પોલીસની મદદથી ઘણી બધી અલગ અલગ હેલ્પલાઇનમાં તમે મદદ કરીને આવા લોકોને શાંતિથી તમે પોતાના ઘર સુધી કે ગમે ત્યાં પહોંચાડી શકો છો. તો બસ આવી રીતના વિડીયો દરેક ગ્રુપમાં શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલ છે seva samarth foundation, તેને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.